રાજકોટ શિવાજી સેના કૌભાંડ સમુલગ્નના નામે ગરીબો સાથે રિપોર્ટ બાય સંદીપ ચાવડા રાજકોટ ચાર પાંચ દિવસથી આ લોકો મને ફોન કરતા હતા કે બેન અમારી સાથે અન્યાય થયો છે ને તમે અમને સપોર્ટ કરો પણ ચાર પાંચ દિવસ તો અમે છે ને કોઈ જાતનું અમે એક્શન કંઈ લીધું નતું જોયા રાખ્યું હતું કે શું થાય છે બધું એમ પણ પછી દિવસે ને દિવસે આ બધી મેટ રહી બગડતી ગઈ અને એના જે મળતિયાઓ હતા એ બધા સમાજને બધાને હજી એવી ધમકી મારે છે કે કોઈનાથી કાંઈ ન થાય અને શિવાજી સેનાના સમૂહ લગ્ન તો થશે જ આવા એના મળતિયાઓ બધા એરિયા છે ને એ બધાને છે ને આવી રીતે ધમકી મારે છે અને ખાસ સમાજના એક આગેવાન તરીકે મને એ વાતનો અફસોસ છે કે અમારા સમાજના આગેવાન હોય કે આ સર્વ સમાજ જ્ઞાતિના સમૂહ લગ્ન કર્યા હતા તો હું બધાને કહેવા માગું છું કે આમાં સાચા અને સારા માણસો છે એ ચૂપ કેમ છે સમૂહ લગ્ન કરેલા છે જ્યારથી એને પાંચસો પંચાવન સાહી લગ્ન શરૂ કર્યા છે ત્યાંથી જ એને આ કૌભાંડ ચાલુ કરી દીધા છે પહેલા સાહી સમૂહ લગ્ન એને ચાલુ કર્યા ત્યાંથી જ એને પૈસા વધવાનું ચાલુ થઈ ગયું એક દોઢ કરોડ રૂપિયા માટેથી એને મળ્યા મહિલા સમૂહ લગ્ન માટે ત્યારથી એને આ ધંધો ચાલુ કરી દીધો છે અને ખાસ એક સમાજના આગેવાન તરીકે મારી માંગ એવી છે કે વિક્રમભાઈ સોરાણી જે આ સમૂહ લગ્નનો ધંધો આદરી દીધો છે અને વિક્રમભાઈ એમ કહી દે કે આજથી હું આ સમૂહ લગ્નનો ધંધો બંધ કરું છું આ ન્યાય આજે ન્યાય છે ને આજે પાંચસો ને પંચાવન દીકરીઓની જે આ વસ્તુ બની છે ને એનો ન્યાય એક જ વસ્તુ છે વિક્રમભાઈ પોતે એમ કહી દે કે આજ પછી હવે આ ધંધો હું બંધ કરું છું પોલીસ તંત્રના પૂરેપૂરા પગલાં લેવા જોઈએ આ માસુમ દીકરીઓ છે આના માટે તો ન્યાય મળવો જ જોઈએ આ કોઈ બીજી મેટર હોત તો અમે ન પડત પણ આજે દીકરીઓ માટેથી જે આ વસ્તુ બની છે દીકરીઓની આરે અન્યાય કર્યો છે એ દીકરીઓ માટેથી ન્યાય માટેથી હું પોલીસ તંત્રને કહેવા માંગુ છું કે આવા લોકોને મૂકતા નહીં અને એની સાથે જે મળતી ભેગા થઈને આ ધંધો લોકો મને એવું કહેવામાં આવતું હતું કે આમાં આપણે દીકરીને દાન ને એવું બધું દેવાનું હોય સમૂહ લગ્ન પછી પાંચસો પંચાવન રાજકોટના આંગળી સમૂહ લગ્ન કરવામાં આવ્યા તારે એમને સોનાનું ચાંદીનું અને એવું કીધું હતું કે અમે સોનાનું દાન અમે આપ્યું તો હોનાનું દાન અત્યારે એ મુદ્દો મારી પાસે આવ્યો હતો એટલે મેં વિડીયો જોયો એટલે મેં વિડીયો બનાવ્યો તો મેં કીધું ભાઈ વિક્રમભાઈને એવું કીધું હોના નું દાન તમે કહેતા જેમ કોઈને આપ્યું નથી અને જેમ ખોટું આવ્યું એટલે અમને પરન અમને બદલાઈ દેવામાં આવે અને અમારી માગી એટલી જ હતી હા મને એમાં સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યો આવો મુદ્દો ઉપાડ્યો એટલે એ સસ્પેન્ડ કરી નાખે તરત એ સમાધાન સમાધાન નામે કાંડ જ કરે છે અમારી માંગ એટલી જ છે કાયદેસર સરકાર આમાં પગલા લે અમને ન્યાય અપાયો અમારે એના ઉપર કાયદેસર ફરિયાદ આવે શિવાજી સેના ગુજરાત ની અંદર સમૂહ લગન તો અને વિક્રમભાઈ બોલીને એટલું કેવું પડે કે ભાઈ હું ગુજરાત ની અંદર સમૂહ લગ્ન શિવાજી સેનાના સમૂહ કોઈ કોઈથી નહીં કરું મને એવું કહેવા માગે હે કે જો તમે આ કઈ પાછું ખેંચી લેશો અને જો નહીં ખેંચો તો તમારા ઉપર કાયદેસર એફર થાય છે અને જો મને કઈ થાય છે તો આમાં વિક્રમભાઈ